વાપી રોટરી સર્કલ ઉપર હોન્ડા સિટી કારે વેગનઆરને પાછળથી ટક્કર મારતા એક મોપેડ અને બાઇક ચાલકને પણ અડફેટે લીધા. લોકોએ હોન્ડા સિટી કાર ચાલકને બહાર કાઢતા ચિક્કાર દારૂના નશામાં હોવાનું જણાઈ આવ્યું હતું. વાપીના હરિયા રોટરી સર્કલ ઉપર દારૂનો નશો કરેલી હાલતમાં હોન્ડા સિટી કાર ચાલકે આગળ જઈ રહેલ વેગનઆરને ટક્કર મારતા વેગનઆરની આગળ ચાલી રહેલા એક મોપેડ અને મોટરસાયકલ ચાલકને પણ અડફેટે લીધા બાદ વેગનઆર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી અને અચાનક બનેલી આ ઘટનાને પગલે રોડ ઉપર અફરાતફરી મચી જવા પામી હતી. એક સાથે ત્રણ વાહનો અથડાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને હોન્ડા સિટી કાર ચાલકને બહાર કાઢી મેથીપાક પણ આપ્યો હતો. જોકે બાદમાં પોલીસ આવી પહોંચતા તેને પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. કાર ચાલક નશીલી હાલતમાં હોવાનું સ્થાનિક સૂત્રોએ જણાવ્યું છે. સ્થળ પરથી મળતી વિગતો અનુસાર વાપી જીઆઈડીસી રોટરી સર્કલ પાસે દીપ્તિબેન મનીષભાઈ અગ્રવાલ પોતાની WagonR number GJ 15 CG 7574 લઈને પોતાના પરિવાર સાથે પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, જે દરમિયાન તેમને પાછળથી પૂરપાટ ઝડપે આવેલી એક Honda City car number DN 09 F 1872ના ચાલક અજય પ્રસાદ ગીરી, રહેવાસી છરવાડા રાજમોતીએ પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી ગાડી આગળ ચાલી રહેલ વેગનાર કારને પાછળથી ટક્કર મારતા વેગનારના કાર ચાલકે બેલેન્સ ગુમાવ્યું હતું અને વેગનારની આગળ ચાલી રહેલા એક મોપેડ અને એક સ્પ્લેન્ડર ચાલકને અડફેટે લીધા હતા. જે બાદ હોન્ડા સિટી કારે વેગનારને આગળ સુધી ઘસડી હતી, જેને લઈને વેગનાર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી અને કારને ખાસું એવું નુકસાન પણ પહોંચ્યું હતું. એટલું જ નહીં, દીપ્તિબેન મનીષભાઈ અગ્રવાલના દીકરા અને દીકરીને પણ મોઢાના ભાગે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અચાનક જ મુખ્ય માર્ગ પર આ રીતે ત્રણ ચાર વાહનો એકસાથે દિવાળીના સમયે અથડાઈ પડતા આસપાસના વાહન ચાલકો દોડી આવ્યા હતા અને હોન્ડા સિટી કાર ચાલકને કારની બહાર કાઢી મેથીપાક પણ આપ્યો હતો. અચાનક બનેલી આ ઘટનાની જાણ પોલીસને થતાની સાથે જીઆઈડીસી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હોન્ડા સિટીના કાર ચાલક અજય પ્રસાદ ગીરીને અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયો હતો. આ સમગ્ર મામલે હાલ તો જીઆઈડીસી પોલીસ મથકમાં વેગનાર કાર ચાલક દીપ્તિબેન મનીષભાઈ અગ્રવાલે પોલીસ ફરિયાદ કરતા પોલીસે અજય પ્રસાદ ગીરી સામે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. ભરચક વિસ્તાર એવા રોટરી સર્કલ ઉપર બનેલી ટ્રિપલ વાહનોના અકસ્માતની આ ઘટનાએ ભારે ચકચાર જગાવી છે.